લ્યા દીકુભા ચીબા છાડ્યા.
આ ઘર બાજ જવું હું.
ઘેર જો અને વહેલા વહેલા ચોકન ગયા તા.
આ થોડા કોમથી ગયો તો.
એવું હતું?
હોવે.
શું કામથી ગયા તા?
આ છોકરાનું મુહૂર્ત કઢાવવા ગયો તો.
સરનું આવ્યું?
31 ડિસેમ્બર આવી, અઠવાડિયાનું જ આવ્યું હ.
હા હા, 31 ડિસેમ્બર.
હા, તો તો હવે અઠવાડિયું જ રહ્યું.
અઠવાડિયું રહ્યું હ.
ઓહો.
તે થોડો ટેન્શનમાં આવી ગયો તો કે અઠવાડિયામાં બધું ચાહીને પહોંચી વળીશ.
બાકી ઓળો અમે નહીં પડો.
હા, અમે હીએ તો આવશું.
અમે તો હો, પણ અઠવાડિયામાં હવે બધું કામકાજ લગ્ન ઓછો હ.
ટેકો કરાવશું નહીં? અમે નહીં આવીએ પણ બુડો.
તમે આવશો વાત સાચી, પણ બધું ઠકણ જ કરું કે નહીં બધું?
આખણે અમે કરાવશું બધું.
કંકોત્રી બંકોત્રી અઠવાડિયામાં બધું કઢાવી બઢાવી. પણ
અઠવાડિયામાં તો બે ત્રણ દાડા કાઢી આલે, કંકુતી ના કાઢી આલે.
હવે કાઢી હાલ.
એટલે ખાલી કોઈ ઓળખાણ હોય તો કહેજો કોઈ નહીં.
બે ત્રણ દાડા. એ તો કહી દઉં.
હા, તો અમે આવીએ શેતા જઈને પણ ઘેર આવીએ, ભેગા થઈએ.
ઘેર ભેગા થઈ જાઓ.
હું ઘરે જતા આવું, તમે આવો પછી ભેગા થો, મને ઘરે આવો.
હા હા.
તમે ઘરે રહેજો પાહા.
આવું ઘરે આવો, હું ઘરે જ છું હાલ. હો, હા ઘરે આવો.
અમે ઓટોમાં આવીને આવીએ તમે.
કાળુ, એ કાળુ, કાળુ, એ કાળુ, કાળુ, એ કાળુ, ઉભો થાય.
હમ. બોલો ને કાકા, હું હ?
ચમ ઊંઝી રહ્યો? ઉભો થા. આ દાડો જોયો?
ઊંઘવાનું.
ચલો દાડો ઉજ્યો હો. ઉભો થાય, ઉભો થા હવે.
હજુ 11 વાગે, ઊંઘવા દો ને.
પણ આપણું જોડે ઊંઘવાનો ટાઈમ નહીં આજ. હેડજો ઉભો થા. કહેતા મુહૂર્ત કઢાઈને આવ્યો.
શું વાત કરો?
હો ઉભો થા,
બે કે.
મુહૂર્ત કઢાવ્યું તારું, બેહવાનો ટાઈમ જ નહીં હાલ.
મુહૂર્ત કઢાઈ ના?
હું મુહૂર્ત કઢાઈને આવ્યો, અઠવાડિયાનું મુહૂર્ત આવ્યું બરોબર. આપણું જો લગીને ટાઈમ નહીં, એટલે હાલ ઊંઘવાનું ને બેહવાનું બધું ભૂલી જ જવાનું.
બરાબર. તો તો મારા
એ તો ઊંઘમાં બોલી રહ્યો હો.
તો તો પછી લુકડાનું ને એનું શોપિંગ કરવું પડશે ને.
બધુંય બધુંય ટાઈમ જ નહીં હાલ, બધુંય કરી દઈએ હેડ.
કોળીવાળાનું મંડપ ને કંકુતરી સપા આલવી પડશે. આલી કે પછી કેવું હ?
બધુંય આલું પડશે. ના બધુંય હવે કરવાનું હો, હાલ જ ઘરે આવ્યો હું.
તમારા મંડપ વાળા નંબર હ? મારા જોડે તો નહીં.
મારી જોડે નહીં તો પેલા વચમાં કનુ ભાને ભેગા થતા કે હું આવું ઘડી વાર રહીને કે બધું કરાવી દઉં જોડે રહીને.
એવું હ કાકા?
એટલે હીરે આવે હ તો સુધી તારો કોઈ લાભ મેલું હોય તો એ લાવી દે, તારું તારું વસ્તુ બધું પૂરું કરી દે.
બરાબર. એવું હ?
હોવ
બરાબર.
બરોબર.
ઓવે. તે પછી આપ એવું કરવાનું.
હીરે આવે પછી હું બધું જઈને કરાવી આવું, હોળીવાળા જોડે જતા આવું, મંડપવાળાને કહેતા આવું. બરોબર.
હા. ચી તારીખનું મુહૂર્ત આવ્યું હ?
મુહૂર્ત આવ્યું હોય 31 ડિસેમ્બરનું આવ્યું હોય.
એવું હ?
હોવ
હા, તો તો બહુ દાડા નહીં બાકી.
અઠવાડિયું જ રે હ.
એવું.
હોવ લે પૈસા.
બરોબર, આમાં તાર વસ્તુ લાવી દે, ખૂટે તો મારા જોડે માગજે બીજા.
આવો વાંધો નહીં.
તો હજી હું બીજું બધું પટાઈ દઉં. થઈ જાય ને અઠવાડિયામાં તારું બધું તો?
હા, થઈ જા.
બસ, તો બીજું તો હું કરી નાખીશ હો.
સારું.
સારું હેઠ.
એ હા.
જા, ઊભો થાય, ઊંઘતો નહીં આવવાનો, ઊંઘવાનો ટાઈમ નહીં આપણી જોડે.
એ હા.
હો.
સારું.
તો પૈસાનું સેટિંગ થઈ ગયું, પણ મુહૂર્ત નજીકનું આવી ગયું હ ને કશું જો ઠકાણું પડ્યું નહીં, જબરી કરી છે. કેમ કરો? અ કનુભા, અ કનુભા, તો જતા
હા. પેલા ખેતરમાં ઓટો મારવા ગયા તમે કીધું તું.
ઓટો મારી ના આપણે આવો હળો, શું કરવું પછી બધું નક્કી કરવું પડશે.
હોવે.
હવે ટાઈમ નહીં મારી જોડે.
હાલ બેહો, આવીએ.
હા, જલ્દી આવો. બે તો આયા.
ભાઈ આલો ભાઈ.
કનુભા, અમને તો જબર વાયુ બધું જો, શાકભાજી જબર વાયુ.
ચોળી જબર વાય નહીં હોય ને? પેડા બધું.
આવો આવો આવો
હા,
હા હે ને.
કનુભા.
હા હે.
એટલે કાળું ખુરચી લાવજે. આવો, બેહો
બેહો નહીં થોડું બેહો.
બેહો બેહો.
ખુરશી બાજુ.
કાળો, એ ખુરચી લાવજે. આ છોકરો એ શીખર શું કરે આખો દાડો ઘરમાં,
આ કમાલ પડી રહી, મને આલી દો કે.
અને શાકભાજી ઘણું બધું વાયુ તમે તો.
ખબર જ પડતી નહીં. હોય શાકભાજી વાયું હોય વાડી.
જો કેવું છે, આગળ જબર આવ્યું.
એ તમે ગામમાં રહેતા છે તમે તો માતા રહ્યા.
લ્યો. ગામમાં હવે હાલ આયા છીએ, કોકમ થોડું ઘરના પર સુધારવું હોય એટલે આ બાજુ આયા છીએ પછી.
હા.
બેહો.
અને તમે થોડા
કાળું પાણી લેતા આય.
હું પાણી લેતો આવું.
ટેન્શનમાં કેમ લાગો થોડા?
પેલા બળી ગયેલા માલ ફોવા જેવું હું તો કઈ નહીં બેઠા.
જો પૈસા તો હાલ હ, પણ થોડા ખૂટ હ.
એવું હે?
ઓવા.
એની ચિંતા ના કરશો પૈસાની, અમે છીએ ને.
એ તો અમે હાલશું, અમે ટેકો કરશો થોડો થોડો.
ઓવા,
અમે ત્યાં કોમ આવવાના હતા.
લ્યો પાણી પીઓ, પાણી પીઓ.
માર તો નહીં પીવું. માર નહીં પીવું.
લો, હું તમને થોડો અત્યારે હાલતો જાઉં, બીજા જોવો ને તો આજે કેરાવજો, હાલું તમને.
હા, એ તો વાંધો નહીં.
આ 25,000
25,000.
મી આલો ને તો થોડો.
થોડા હાલ દો ને, એમને નજીકનું મુહૂર્ત આવ્યું.
મારો તો 20,000 રૂપિયા જેવું હોય.
હાલો 20,000, બીજા ખૂટે તો ભેગું કરજો.
લો ના ખોટા જ માગજો ભાઈ, કે પેલા એવું ના રહેતા, શરમમાં ના રહેતા.
અને હવે બધી તૈયારી કરી કે નહીં મંડપની, કોરીવાળાની?
આપણે કશું કરીને કનુ ભાગ્ય હું આવું પછી બધું આપણે કરીએ તો પછી હું બે આઠમની વાટ જોઈ.
આપણે ભાઈ જઈએ તો પેલા અહીંયા આપણે લઈ જ જઈએ પેલા મંડપ વાળા.
પેલા તમારા હગા હતા કોઈક ધ્યાનમાં હતા કે?
ઓવો ઓવો ભગવત સંઘ નહીં એ રહી લઈ જઈએ.
હા, મંડપ તે હમણાં જો હતા ને મંડપનું નક્કી કર્યું, આમ કોરીનું કરવું આમ નક્કી તો ગામમાં આવજો આપણા ઘરે.
ગામમાં.
હોવે.
ઓ
હા, તો હું આવું હળો થોડી વારમાં.
એ હા,
મંડપનું બે થઈ જાય કે એમાં.
અને હવે ટેન્શન લેતા નહીં, બરોબર?
ના ના, કોઈ નહીં.
ધામધૂમ વિવાહ કરવાના.
હા, ધામધૂમ. હા હા, ધામધૂમ.
ધામ ધૂમ હો. લે આ કુટિયા મેલ અમે જઈએ.
ચા બા નહીં પીઓ?
ના, એ તો પછી પીએ.
ના ના ચાલશે અમે. હવ પેલું આપણે વડે કરીને પીએ.
બસ. હા, તો કશું વાંધો નહીં, હળો એ રીતને રાખો. હળો, એક ટેન્શન તો શું થયું પૈસા ભરો.
હા
હવે હું આવું મંડપનું પેલા ઘોડીવાળાનું કહેતા આવીએ, ગામમાં જઈએ ડાયરેક્ટ. કાકા, હું આવું.
એવું હવે હેડો તાન, ભેગા થતા આવીએ.
કાકા, હેડ તું હેડ.
પેલું તમારે બધું પેલું કરી દઈએ.
હવે મંડપનું ક્યાં હતા, પેલા કોળીવાળાનું ક્યાં હતા એ?
હા, ગામમાં હારા હતા.
પછી આઈને કાળું શેરવાની ને એવું લેવા મોકલું ને.
હા, કાળું નહીં વાયકન લાવી દીધો નહીં, મંડપ લાગે એવું નહીં.
હોવે.
વાય વાય વાડી ગામમાં નતું નીકળ, હું ગયો તો ખરે.
હા, એમના કેમ માતો ને એમને મંડપે વધારે છે ને પાહો.
મંડપ બહુ યાર હોય એમ તો. વાયન મંડપનું નામ શું પેલું બહુચર મંડપ ડેકોરેશન.
હા,
બહુચર મંડપ ડેકોરેશન એ રહ્યું.
અને આ તો પાછ ફેવરેટ છે ને આજુબાજુ ગામડામાં બધા એમનું જ ચાલે.
ફેવરેટ હ, બધા એમનો જ ચાલે હતા.
મંડપનું નામ તો મેં બહુ આપ્યું.
ના જોજે જો ખૂણો બૂણો રહી ના જાય.
ના ના રે યાર,
ઓવા નકા આ પેલો જોજો ચેતન
એ ઘરે ગયો.
ઘરે ગયો. હા
હોવા, પૈસા આલ્યા નહીં તમે
એટલે ઓવા.
તો ઘરે ગયો હાલવા.
અને આ ડબલું ડબલું હું ભાવે લાયા?
ડબલું તમને ભાવ તો કીધા અમે હમણાં.
એના જ ભાવે લાયા હોય ને?
નીરજ ભાવે આવે ને તને અને મારા 50 ઉમેરવા પડે, ડબલામાં ઉમેરવા પડ્યા, કલરમાં ઉમેરવા પડ્યા.
ના હોય. અરે આ કોણ આવ્યું તાર?
હવે તો તમને ખબર, હું તો ઓળખું હોય.
મુહૂર્ત વાયન બહુ હોય યાર.
ઓહો કનુભા, એટલે તમે તો બાબા જુદા પડ્યા.
મંડપ સારો હ. હા ફુલાજી, તો જ્યાં ભગવત સંઘ આવો.
કના ભગવત સંઘ તો બહાર ગયા. હે હું કામ હતું કે હણો
આ પેલો મંડપ નો ઓર્ડર આલવા આયા.
તે મંડપનો ઓર્ડર તો આપણે લઈએ જ જઈએ, તો ના પાડી.
તો ભગવત સંઘ હોય તો થોડો ભાવમાં થોડો ફેર પડે.
પણ અરે એમના પાર્ટનર
તે આ તો ભગવત સંઘ નો ભાઈ છું હું, એમનો પાર્ટનર એ ભાઈ છું હું.
તો ભગવત સંઘ હોય તો થોડો ફેર પડે યાર.
કના ભગવત સંઘ વર્તી લઈને બહાર ગયા. હા ભગવત સંઘ વર્તી લઈને બહાર ગયા.
હા,
હા
એટલે પેલા મોગરાજી તમે કોક તો કયો યાર.
પણ આ પાવતાલ તો કઢાવો તમે,
આમ ચેતા રહેજો, ચેતા રહેજો ને કલર ચોટે પછી કહેતા નહીં મને.
પાવતાલ કઢાવો.
બોલો હો ભાવ હોવાનો મંડપ નો.
મંડપ તો સારો નહીં તમારે
એટલે ફાળ બાંધવાના પેલો ગજીબો બાંધવાનો હોય?
હા, કલર બલર કરવાનું ચાલુ.
ફાળ ફાળ આપણો તો.
જ આપણે.
ફાળ બાંધવાના. હા એ ફાળ ના તો એક ફાળે 500 રૂપિયા લઈએ છીએ.
હા, ના યાર, બહુ ભાવ હતો તો.
ના હાડે 500 તો ગમે જ લઈએ, પણ આ તો ઘરનું ભાર ઓળખાણ હોય એટલે પછી 500 એટલે હું તમારે નકર બહાર તો હું 600 700 રૂપિયા કહું.
એ 500 તો ખાલી ગામમાં જ છે યાર.
કાકા, આપણે એવો ફાળ બાર નહીં બોધાવાના, આપણે પેલો ગજીબો બોધાવાનો હ.
તો. ગજીબ હાલ પૈસા નહીં એટલા બધા
ના ના, બોધાવાનો જ છે. આટલા બધા કલાકાર બોલાયા પછી યાર.
પેલી વાત કરી દેજો.
હા હા, ના બાકી રે.
આપણે તો માપનું કરવાનું હોય.
માપનું કરવાનું હો.
એટલે ચાદર હોય એટલે પગ લોબા કરાય યાર.
પણ આ ત્રણ તો કલાકાર બોલાયા હ. રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ ને કાજલ મહેરી આવે હ.
ત્રણ કલાકાર બોલે
બધા કાકા અમુ એ જોજે.
તાર કાકા હમ જોઈએ, તાર કાકાની પરિસ્થિતિ જોઈ યાર.
પણ જોવું જ છું હું, એમને બોલાયા હે. પછી હું કરું કે હવે બોલાયા તો પછી હવે એટલો બધો ખર્ચો કરવાનો, હવે છેલ્લો ખર્ચો હ, હવે એ કે ભેગા કરવા દો ને.
આ નહીં માને તમે ચાલી એક કોમ.
મોને એવું જ નહીં હોવાના ત્રણ કલાકારોને આઈને લઈ
પણ તમારે
બીજી ચોરીના
લઈને
પેલી
પાયા તો છે, બીજી
બનાવરાયા હો.
જેટલી ચાદર હોય એટલા જ પગ લોબા કરાય.
ચોરીના પાયા.
આટલા બધા શું પગ લોબા કરી દે તું પટલે
અમને કયો તમે આ શેટા ઉભા રહો,
પણ હવે એટલે
એ
કલર ચોટે
તો ખર્ચો કરવાનો છે, પછી ઘડીએ પડીએ ખર્ચો કરવાનો હ.
શેઠા ભરણ પૂરા કલર છે.
પેલે ખુરશીઓ પડી બેહો કે લાઈ લાઈ નાખે.
ત્રણ કલાકાર આયા તે રિહાઈ રિહાઈ તો ત્રણ કલાકાર મંગાવરાયા હ.
લા ખુરશીઓ લાવો કે ફુલાજી, ખુરશીઓ લાવો.
ખુરશીઓ લે ચેતન જોજો.
ચેતન આ આવો ચેતન આયો.
લે ચેતન હટકા.
આપડે તો બોધવાનો ગજીબો જ છે, બીજું
લે હેડકા મિત્ર,
આ જો પાઇપો ને બધું નવું જ છે નહીં?
કોઈ નહીં.
બધું
પેલે ચાર ખુરશીઓ લાય ને.
ચાલુ કર્યું હાલત કામ ઈ વાત રાખ મેલું શેઠ.
નવું જ છે.
આ બાજ લાવો, આ બાજ.
ના
મુહૂર્ત તો હારો હ.
લે છોકરા ચાલશે ને આવું તો નવ છ તારે.
આ પાઇપો નવી હે ને મંડપ ને બધું નવું હે ને તમ
લે હજી તો જુઓ નવી જ છે.
ભલે નવી રહી પણ મારે નહીં બોતાવો એવો.
આવો નહીં બતાવો.
ના, બોતાવાનો તો ટ્રસ્ટનો જ બતાવો, બાકી નહીં બોતાવો.
સમજાવો કનુ ભગવાન, સમજાવો
બેહીન ચર્ચા કરો તમે.
એ બિહારો બિહારો બિહારો, એમને બિહારજો.
આ બાદ બેહી જજો તમે યાર, કલર મને કરવા દો, હેરાન ના કરજો વચ્ચે ઉભા રહી.
બેહીન ચર્ચા કરો. બેહી જાઓ. લે હજુ લાવો બે.
મને
લે ઓ ઓ હજી એક બે
ત્રણ લાવો તમે.
સમજાવતા હો, મને
લાવો, એક બે.
સમજાવતા હો.
હા લાવો
એટલે
સમજાવતા હો.
લાવો.
સમજાવતા કોઈ સમજાવો ના.
કેવું આ જો નવું બધું હજો. આ
આમ જોઈ લ્યો, હજી જો એ પેલી ચોરી જુઓ, એકદમ હજુ કલર કલર ચાલુ જ છે બધે.
લે તમે યાર છોકરાને
પાઇપો નવી હ,
અમારે ચોરીની જરૂર નહીં, અમારો છોકરો
ચોરી ના હોય યાર.
આ ગેટ નવો
એ નહીં,
પરણાવવાનો, છોડી નહીં પરણાવવાની.
હ, કેવું ઈનથી કેવું તાર જુઓ બધું.
આ જુઓ નવી જ છે ને, બધું નવું જ નહીં.
પણ ટ્રસ્ટ નું કરવા દે ને હવે છેલ્લી વખત અવસર હવે છેલ્લા અવસરમાં હ.
પણ છોકરાને ચોરી ના આવે, પણ તમે ચોરી વાત કરો યાર, ચોરી ના આવે.
એ તો પણ અવસર તો તમારે છોડી નો આવે તો એ વખત કરજો.
સારું હેડતા ના હવે તું કઈ એટલે હવે તારું મન નહીં પાગવું. હેરો
હવે છેલ્લો અવસર કરી દે, આટલો બધો ખર્ચો કરે ને હવે.
પણ ડા તું યાર મોણે હી તાર કાકાની પરિસ્થિતિ જો યાર.
લે એક ખુરશી ના લાયો?
તાર ખુરશી લાવો કે? અરે ખુરશી લે આવજો તો પણ તો મિલી હે, ગોડાઉન માં પડી હે.
તે ગોડાઉનમાં લઈ જા કે.
હા લાવ હેડો.
ચાવી તો આલો પણ ગોડાઉનની.
કને ચાવી ઉપર ઉપર લગાવેલી હે, જોજે ખીલે. જે મંડપ નક્કી કર્યો હે?
હવે પટ્ટા વાળો છે.
પેલો ગજીબો,
હા
ઉવ્વ.
ગજીબાનો યાર ભાવ બહુ હે.
સમજી લેજો ને પણ ઈ તો
હવે પણ
એટલે ચલા બાય ચલાનું હા.
કોમ શેઠા ઉભા રાખે પણ કોઈ આને કોઈ થયું.
ઘર મુવારે જ બોધવાનો હ.
આટલે આવતા રે, આટલે આટલે આવતા રે.
ઘર મોરે જ આપણો.
બોલો
એ નહીં, આમ કેટલી જગ્યા હાઈ કાન
જો ને આટલી જશે આ રહી ને ઘર મોરે એટલી જ જગ્યા.
જગ્યા તો
આટલી એમ?
આપણે તો બે ત્રણ પાર પહોંચે બહુ થઈ ગયું. લઈ લે છોકરા, ચાલશે ને તારે?
નહીં ચાલો,
ચમ
નહીં મોન તો હું સમજાય ના, નહીં મોનતો.
એટલે આવું કર્યું ડા.
એ નહીં, તમે નક્કી કરો ફાળ બોધવાનો કયો, બોધવાનો એક ફાળ કે એને ગજીબો કે છે, બોધવાનો નક્કી કરો પેલા તમે.
અમારે તો ગજીબો જ બોધવાનો હ.
લે આ ચમ આવું કરે યાર તમાર?
અને બીજો હાથ મારવાનો હો.
લે બેહો,
અમારા માણસો મને નહીં ગમતા.
ના ના, તમે બેહો
ચમ આવું કરે યાર? આ રહ્યો.
સાહેબ
લે માફી મેલ. બે જાઓ
લે બેહો બેહો.
બેહો, તમે બેહો
તમે, બે તમે મોટા યાર છોકરો ચાલે.
લા ખુરશી હોય મેલો ને યાર,
ના એ ના ના, એ તો વાંધો નહીં, બેહો બેહો બેહો.
બેહો, તમે બેહો.
તમે આ બાજુ આવો.
ના ના, એવું હોય મુહૂર્ત એમ?
હા મુહૂર્ત કયો બેહવા જ જાણો. બે બે જા.
તમે ખુરશી આમ લઈ જાઓ, મને હેડવામાં તકલીફ પડે, વચ્ચે વચ્ચે રાખો બધે.
હા લે બસ.
એટલે ગજીબો બોધવાનો ફાઇનલ
ઉવ્વ
ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ને છોકરા?
લે લે નહીં બોધો
ઉવ્વ ઉવ્વ.
અને કનુભાઈ
ગજી બો રહ્યા દે યાર.
પણ માનતો નથી ને.
થોડો ભાવ વ્યવસ્થિત કરો, નહીં મોનારો હવે.
લે રહ્યા દે એમ કહો, ત્રણ પાર તો બહુ થઈ ગયા.
ના પણ નહીં બતાવો.
એ બધું હે ને આપણામાં ચાલતું હતું
એ તો બધું જવા દો. ત્રણ કલાકાર તાત્કાલિક બોને બોનો ધવરાયા હવે.
લે ડાહુ ડીજે, હા હા પેલું જૈન ચકલું ડીજે બહુ થઈ ગયું.
હવે એકદમ ખર્ચો કરવાનો, ઘડીએ પડીએ તો કરવાની
પણ
પણ તાર કાકાની પરિસ્થિતિ તો જો.
એ જોઈએ જ છીએ અમે.
અત્યારના છોકરા મોને એવા નહીં. હવે બધું આપણામાં ચાલતું હતું, હવે નહીં ચાલતું, હવે ફેશન આવી હમણાં.
હા તો હું બતાવવાનું કહી દે હેડ.
ગજીબો બોધાવાનો હ.
એટલે જગ્યા આટલી જ છે ને?
આટલી આટલી જ
હવે એટલે તમે ભાવ વ્યવસ્થિત કરાવો.
બોલો હું ભાવ ગજીબાનો?
ભાવ તાલ કરો તમે.
ગજીબાનો ગણો ને, હું આમ તો બાર તો 2.5-3 લાખ રૂપિયા લઉં હું.
પણ તમે 1.5-2 લાખ રૂપિયા આલજો બસ.
1 લાખ રૂપિયા આલે હું તો.
1 લાખ ના હોય યાર.
1 લાખ તો બહુ થઈ ગયા, પણ એનો હમું તો જો, મારા હમું જો, મારા શરમ નહીં ભરો તમે.
એટલે યાર એવું નહીં, પણ હું બાર 2.5-3 લાખ રૂપિયા લઉં, બાર વાત જાય તો એમણે એમ કહે કે જોજે કાચી એવું કરે કે.
પણ આપણા ભાઈબંધ નહીં પણ.
ભાઈબંધ તો બરોબર હે, પણ છેલ્લા 1.5 લાખ આલજો બસ.
ભગવત સંઘ હોય તો લાખ રૂપિયા ના લે ડોહું.
એ ભગવત સંઘ અત્યારે વર્ધી ગયા એટલે જ ને.
તો મફત બધ્યા લે તો પણ.
ના, મફત ના આવે.
દાન.
મફત ના આવે.
ભગવત સંઘ હોય તો ડોહું. એટલે આ મોગરા જેવું આપણો ભગવત સંઘ હોય ને, ભગવત સંઘ ને મારા બહુ સારા સારા તો ભગવત સંઘ હોય તો મફત બધ્યા લે બોલ, પૈસે એક રૂપિયા ના લે, વાટા મારા ઉપરથી હાલે.
હા, પણ હું તો બે પાર્ટનર એટલે હાલવા તો પડશે ને.
હા, એટલે શીખો તો મળે હિયન. એ દોરું બોરું જો યાર, બે દોરા.
હમણાં જ કરાયા હે.
તે કેવો ભાવ નક્કી કર્યો?
ઓ ભાવ કરી દે હળો, ફાઇનલ કરી દે હળો.
1.5 લાખ રૂપિયા ફાઇનલ.
લાખ રૂપિયા હાલ દે.
1.5 લાખ.
તમારો એને મારો ને 1,25,000, બરોબર?
1.5 લાખ હે ને? હા, બરોબર હે તમે.
બરોબર.
એક તરી આલજો ને, એક તરી.
ના ના યાર, એક પછી હું.
હા, રડો ને, એક 25 બસ. તમે ખુશ ને?
હવ.
હા,
રાજી ને?
તમે રાજી?
તો હવે
એ નહીં વાપરો.
રાજી રાજી.
છોકરા તું રાજી?
આવો રાજી.
એ નહીં, કઈ તારીખ? હા.
31.
31 ડિસેમ્બર.
હા, તો તો નજીક જ આ થઈ એમ.
31.
લે ફુલાજી,
હવ.
હા.
એમ કરો ને.
તમે ખાલી ગજીબાનો ભાવ કીધો હે ને,
ઓ ઓ.
હા
પછી સ્ટેજ ના બેજ નો અલગ ભાવ થાય છે કહેજો.
કનુભા,
પણ
અરે સ્ટેજ વધારે આવવાનો હે?
હવે અમને ને
રોજ ના
સ્ટેજ તો કે
કનુભા,
ત્રણ કલાકાર આવે હ.
એ તો તમે હવે કીધું ને એ પ્રમાણે કરી દેજો, બરોબર?
કલાકાર જ ભાઈ ઉભો રાખશું આપણે.
એ નહીં, એટલે એકલો ગજીબો, બીજું કોઈ નહીં? ખુરશીઓ, ટેબલ, ગાટલા બાટલા?
એ બધું અંદર ના આવે.
એ તો બધું અંદર આવી જાય ને.
ના, એ તો ગજીબા એકલાનો ભાવ કીધો મેં તો.
ના, બધું અંદર આવે, બધું અંદર આવે.
ના, બધું અંદર ના આવે તો ગજીબા એકલાનો ભાવ કીધો. હા,
આ ડોહાન કોઈ ખબર પડતી નહીં. પેલા ભગવતસિંહ હાજર હોત ને તો હાલ હમણાં બધો ભાવ કરી દે.
એટલે આ ભગવત સંઘ હોય તો હમણાં એક રૂપિયા ના લે, મને ગોઠના ઉપરથી મને આલે પૈસા પાહા.
એ ભગત ચક ના જવા દ્યો.
એ કશો વાંધો નહીં, અંદર ખુરશી હ, ગાદલા હ, તો બધું લાવવાનું, બીજા ભાવ નક્કી કરી લેવાનું.
હા બોલો હાલો.
એટલે સ્ટેજ ચેવડો બનાવવાનો હે?
તે તો નહીં બનાવવાનો ઉકેલ આપો ને તાચું કલાકાર નતો.
ના યાર, એવું ના કરાય, કલાકારની કોક તો વેલ્યુ રાખો.
પણ કલાકાર એ પૈસા લીધા તો થોડો સ્ટેજ ઉપર નચાડાતા છે.
એ કલાકાર લાવો છોકરા.
જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ ને કાજલ મહેરિયા આવે.
આ તારે શોખ તો થયો જ છે હો. તાર કાકાની ભગાઈ નખાય.
એટલે
એવા મોટા મોટા તો કલાકાર લાવી તું એ.
પણ હવે બોલાવી દીધા હે ને.
તો પાછો ઓર્ડર કેન્સલ કરી દેવાનો યાર.
એ નહીં, આરો એક ને એક છોકરો હો.
એક ને એક સો.
ના તો તો બુડો હો બીવા હોય, એક ને એક છોકરો ધૂમધામથી પરણાવો.
એક ને એક હોય
તો એમ તો કહું હું
એટલે હવે
તમારે તો લેવાના કોઈ પૈસા હો.
ચાંદનો.
એમને જે કલાકાર બોલાવે ને એ પ્રમાણે સ્ટેજ બાંધી દેજો તમે.
સ્ટેજ તો બતાવો,
તો જિગ્નેશ કવિરાજ.
હા,
હું તો કહું કે નચાડો તો આપણે.
ના ના, કલાકાર બોલાયા બહુ.
એ નહીં, કે જિગ્નેશ કવિરાજ હ?
ગામમાં વટ પાડવાનો હ.
પછી બીજો કયો કલાકાર હે?
રાકેશ બારોટ, કાજલ મહેરિયા.
રાકેશ બારોટ નો ત્રીજો. કાજલ ભાઈ એમ ને.
તો હવે બોનું અમને કરી દો, એટલે આપણે હજુ કોળીવાળાને કહેવાનું.
ઓ
લ્યો તમે બોનું.
કેટલો હાલશું બોનો અમને આપણે?
લાવ માલ દો તમારે.
તમે હાલ દો.
25,000 આલું ને. કેટલો વાલું?
50,000 આલો ને, 50,000.
તમે તો કયો મારી હોવાની તો કેટલો 25,000 નું બંડલ હતું ને.
લાખ રૂપિયા આવી રહ્યા.
હોવાની તો આ રહ્યો, ભારે ભારે આ 50 નહીં પકડો તો
અને 50,000 હ. 50,000 હ.
50,000 આલજો તારે રે.
50,000 રૂપિયા આલ દઉં ને તો તેથી ઓછા લ્યો તમે
તમારે જે આપવા હોય.
તાણ.
પકડો. બોનું અત્યારથી હાલ દીધું હો, બરોબર.
અને 31 તારીખ યાદ રાખજો.
એક જ તારીખ તો વાંધો નહીં.
ભગવત સંઘને હું
એ દીપક, આપણે પેલું ગાડી ભગવત વટીમાં લઈને આવે કે નહીં, એને એ તો મને કહી દેજો ને ત્યાં ગમનું હોય એટલે.
હા.
ભગવત સંઘને ફોન કરું. 50,000 રૂપિયા મને એને મને કીધું કે મફત બંધ બધ્યા લે કે તમારે કોઈ કામ હોય તો કહું ભગવત સંઘને
કના એટલે મફત મંડપ આવે યાર.
ના, હવે અત્યારે જો ને આમ કારીગરો કેટલા
આ જોજો, આ કલર કરવાનું ચાલુ નહીં પાડતા.
એ તો બે ત્રણ ફાળ હોય તો બધા જ ચાલે યાર.
તો ફોન કરી દઉં હું હાલ જ.
આ તો
એ તો ફાર કીધા હોય તો ફાર, તો ફારમાં તમારે હું 500 કીધા હતા ને, એની જગ્યાએ 400 કરો, 300 કરો, પણ તમે ગજી કીધું એટલે ના થાય યાર.
તો રૂબરૂ મેં ભેગા થાવ.
પણ હવે નવું કાપડ લાવજો, પેલો જૂનું લઈને આવી જતા.
સારું હેડો તાન હવે.
કના એટલે આજે તો આપણે લાયા 9 4 5 દાડા પહેલા.
તમને કહું એવું નહીં, નવું કાપડ લાવજો,
પેલી ઇસ્ત્રી મારી નાખજો ઇસ્ત્રી.
અને કોઈ ઠપકો ના આવો હો.
ઇસ્ત્રી બિસ્ત્રી નહીં.
કના ઠપ્પો બપ્પો ના આવે, તમે જુઓ ખાલી.
કોમકાજ થઈ જવું જોવો. કોમકાજ કમ્પ્લીટ જોવો મારે.
પેલો ભાઈ તમારે પોચો પડે પાછો પેલો ખુરચી લઈ આવી તો લોચા મારે નહીં
ઓહો, એ ભાઈ જોવો જ નહીં મારે, કોમકાજ કમ્પ્લીટ જોવો.
ચેતન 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 તો અમારા કામનો મોણસ.
ઓવાના કઈક રૂપિયો નહીં આલું પાછળથી.
હા,
પાછળથી એક રૂપિયો નહીં આલું જો કોમકાજમાં કોઈ કાચું પડ્યું તો.
લે હેડો હવે, બેઠો બેઠો ટાઈમ જાય હજુ. હવે અઠવાડિયે મુએ તો કોરીવાળાનું કહેવાનું.
એ તો વાંધો નહીં, ગજીબો કરવાનો એટલે એ તો ગાડી આવે કે વતીમ નહીં હાલતો,
ડોહા તો હે ને આયા લપ કરવા એક તો ખાવાનો ટાઈમ થયો ને મારે.
હમ.
તે ગાડી આવે તો ગાડી ભરીને ટ્રસો બરસો મેલી દી. હળો, અમે વાંધો નહીં.
સારું હેડો.
તો અત્યારથી તમે બોધી નાખજો એટલે તમારે
હા હળો,
તમે બોલ દેજો.
કોઈ ભાઈ જોવું ના પડે, બરોબર?
એ તો બપોર છે અમે આવી જઈએ. હળો, ટ્રસો ભરીને આવી જઈએ, એવું વાંધો.
આવો
હા,
આવો આવો
ચલો કોણ આપણે બીજું કામ પટાવવાનું બધું.
કલર કરવાની ટસો કરવાની, આ ટસો હજુ લીલી હતો ને હાલ હાલ ભરીને જવો તમે.
એ નહીં કના ટ્રસો તો
હા.
પછી ઈકણ ઉભે ઈકણ બોધી બોધી કલાક કરી નાખજો ઈકણ.
વાંધો નહીં,
હવ.
એ તો વાંધો નહીં જોડો.
ના નવું કાપડ મારજો પા.
આ ડોહા ચો ને આઈ ગયા લપ કરતા હતા આટલું બધું,
એ યાર જે હોય આપણે ભગવત સાહેબનું નામ લીધું એટલે આપણે કોઈ કહેવા નહીં ભાઈ.
આટલું બધું લપ કરવાનું હોય.
એ જે થઈ ગયું થઈ ગયું, ઓર્ડર મળ્યો ને.
હાલો અમે હવે ખાવા જઈએ.
આ મારું GJ 2 હા.